Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે પટ્ટી મરચાંના ભજીયા બનાવીશું. પટ્ટી મરચાંના ભજીયા બનાવવા માટે મેં અહીંયા મરચાં લઈ લીધા છે, તો તેને સારી રીતે કટ કરી લેશું, તેના સીડ્સ સારી રીતે કાઢી લેશું. તેમાં આપણે બે લીંબુનો રસ નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, એક ચમચી મરી પાવડર નાખીશું અને લીલા ધાણા નાખી સારી રીતે મિક્સ કરી દેશું. બે કપ બેસન નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. અડધો ગ્લાસ પાણી નાખી સારી રીતે મિક્સ કરી બેટર બનાવી લેશું. તેલ ગરમ કરવા મૂકીશું. તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે, તો આપણે પટ્ટી મરચાંના ભજીયા સારી રીતે પાડી લેશું અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને ફ્રાય થવા દેશું. આપણા પટ્ટી મરચાંના ભજીયા ફ્રાય થઈને રેડી છે, તો તેને એક પ્લેટમાં સર્વ કરીશું. તૈયાર છે પટ્ટી મરચાંના ભજીયા. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.